શું હતું? સમજ ગઈ, બુદ્ધિ બંધ થઈ, પણ મહત્વની વાત એ હતી કે બાજુમાં કૃષ્ણ હતા. કોઈ એક વ્યક્તિ જીવનમાં એવો જરૂર રાખો કે જેની વાત ભલે તમને ગમતી ન હોય, પણ જ્યારે તમારી જોડે વાત કરતો હોય ત્યારે તમારી સાથે સાચું બોલે, તમને સાચી વાત કહે કે ના, અહીંયા તું ખોટો હતો, આ તારે નતું કરવા જેવું. તમારી શરમ જેને નડતી ન હોય એવા વ્યક્તિનો સંગાત જરૂર રાખો. રોજ ખાલી બીજી વધારે વાત ન કરો, પણ રોજ ફોન કરીને જય શ્રી કૃષ્ણ કરો. ક્યારેક નબળો સમય હશે અને નિર્ણયો લેવાના હશે ને, ત્યારે કોઈ કામ નહીં લાગે ને પેલો કામમાં આવી જશે. અર્જુનની સૌભાગ્યની વાત એ હતી કે મૂંઝાયો ને ત્યારે યોગ્ય વ્યક્તિ આગળ પ્રશ્ન કર્યો. પોતાની મૂંઝવણ વિચાર કરો, આ અર્જુનનો મોહ થયો અને પૂછવા દુર્યોધનને ગયો હોત તો યુદ્ધ લડું કે ના લડું, કેવી સલાહ મળી હોત, કેવી ગીતા મળી હોત. એક ક્ષણ માટે વિચાર કરીએ કે અર્જુન આજ મોહના સમયે જો ભીષ્મજીને મળવા ગયો હોત તો શું ઉપદેશ મળે, જો દ્રોણાચાર્યને મળવા ગયો હોત તો શું સાંભળવા મળે, જો ધૃતરાષ્ટ્રને મળવા ગયો હોત તો શું મળે. એ જ સંજોગોના સમાધાન કેવા મળ્યા હોત. ધૃતરાષ્ટ્ર શું કહે, અરે એમે તું જીતવાનો નથી. આવા આવા યોદ્ધાઓ જો ગણિતના હિસાબે જોવા જાઓ તો કોઈ ગણિત બેસતું નથી કે પાંડવ જીતે, કારણ કે ત્રણ ત્રણ તો ચિરંજીવી છે. ભીષ્મજી કેવા છે, ઈચ્છા મૃત્યુનું વરદાન, એમને કોઈ મારી ન શકે અને મરે નહીં તો પાંડવ જીતે ક્યાંથી? કૃપાચાર્ય, અશ્વત્થામા, આ ચિરંજીવીઓમાં આવે છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપા પરશુરામશ્ચ સપ્તૈતે ચિરજીવીન. આટલા લોકોને ચિરંજીવીઓ માન્યા છે કે જેની મૃત્યુ જ નથી, અને એમાંથી બે જણા તો સામે પક્ષે છે. ગણિત બેસાડવા જાઓ કોઈ પણ રીતે, અગિયાર અક્ષોહિણી સેના, આ બાજુ સાત અક્ષોહિણી સેના. કૃષ્ણ આવા બળવાન, એ પણ નિહત્તા, યુદ્ધ નહીં લડવું એવા સંકલ્પ સાથે. જીતવાની સંભાવનાઓ છે ક્યાં પાંડવો પાસે? જોવા જાઓ ગણિતના હિસાબે, લોકો જેમ પ્રિડિક્શનો કરે કે આમાં આ ખેલાડી છે, આ ખેલાડી છે, આ ટીમ જીતશે, એમ જો કોઈ પ્રિડિક્શન કરવા બેસે તો ગોપાલ નંદન પાર્થો વત્સ સુધીર ભોગતા. તો આ દૂધના પીનારા કોણ? ગીતાનું અમૃત કોણ પીએ? સુધી, જેની બુદ્ધિ સુધી છે એ જ ગીતાજીનો અધિકારી છે. જો આજે બુદ્ધિ ખૂબ વધી છે, પણ બુદ્ધિની શુદ્ધિ ઘટી છે.
પહેલાના સમયમાં લોકો છેતરતા યા બુદ્ધિમાન લોકો બીજાને છેતરતા, પણ આજે બુદ્ધિ એટલી વધી છે કે આપણી જ બુદ્ધિ આપણને છેતરવામાં વ્યસ્ત થઈ ગઈ છે. હવે બીજા કોઈની જરૂર જ નથી, આપણી જ બુદ્ધિ આપણને રોજ છેતરે છે. હું તો ઘણી વાર કહું કે જ્યારે બુદ્ધિ ગમે તેટલો સારો લોજિક આપે, પણ ભગવાન અને ગુરુથી દૂર થવાની વાત કરે ત્યારે માનજો અત્યારે મારી બુદ્ધિ મને છેતરવામાં પડી છે. આ બુદ્ધિ પાપ પણ કરાવશે ને તો વાંક તો બીજાનો જ કાઢશે. મારે ક્યાં કરવું હતું, આ તો ફ્રેન્ડ સર્કલ હતા એટલે, આ તો આવા સંજોગો હતા એટલે, આ તો આવી પરિસ્થિતિ હતી એટલે. એટલે પાપ કરીને પણ વાંક મારો નથી. આ બુદ્ધિની ચતુરાઈ છે. ખોટું કરવાનો કોઈ સાચો રસ્તો આ દુનિયામાં નથી. આ બુદ્ધિની ચતુરાઈ એવી છે, ખોટું કરાવીને પણ બીજા પર ઢોળે છે. અને તકલીફે સારું કરવામાં શરમ આવે, ભય લાગે, લોકો શું કહેશે, આમ શું થશે. અને પાપ કરવામાં માણસ ગૌરવ અનુભવે. આપણે કોઈની પાછળ વાત ના કરીએ, આપણે તો સીધો મોઢા પર કહી દઈએ. અચ્છા, તમને કોઈ મોઢા પર કહે તો ગમે છે? આ એ કઈ ગૌરવ લેવા જેવું નથી, આ એ કમી જ છે. ક્રોધ કરવામાં માણસ પોતાની જાતને વિશેષ માને છે. માફી માંગવાનું આવે તો ઈચ્છા તો બહુ થાય છે, પણ શરમ આવે છે. આ બુદ્ધિની ચતુરાઈ છે. એટલે તો કહ્યું છે કે જ્યાં જ્યાં સુમતિ તહાં સંપત્તિ નાના, જ્યાં કુમતિ તહાં વિપદ નિધાના. ભગવાન ગીતાજીમાં પણ કહે છે કે જ્યારે બુદ્ધિનો નાશ થાય ત્યારે સર્વનાશ થઈ જાય છે. જ્યારે જ્યારે માણસનું પતન થવાનું હોય ત્યારે સૌથી પહેલા એની બુદ્ધિ બગડે છે. જાકો પ્રભુ દારૂણ દુઃખ દેઈ, તાકી મતિ પહેલે હર લે. પહેલાની બુદ્ધિ લઈ લે છે. તો આના ભોગતા કોણ, આના અધિકારી કોણ ગીતાજીના? તો કે સુધી ભોગતા, જેની બુદ્ધિ સુધી થઈ છે. અને આ બુદ્ધિ સુધી થાય એનું પહેલું લક્ષણ એ કે માણસને પોતાની ભૂલોનું ભાન થવા લાગે. જો જીવનમાં ઘણી ભૂલો આપણે કરીએ છીએ, પણ સૌથી મોટી ભૂલ કઈ કે આપણી કરેલી ભૂલોનું ભાન ન થાય, એ જ સૌથી મોટી ભૂલ. સત્સંગ આપણી સ્વયંની ભૂલોનું ભાન કરાવે છે. આ સત્સંગ આપણી અંદર સર્જન કરે છે. તો ગીતાજી સર્વ ઉપનિષદોનો સાર છે. આપણે ત્યાં તો પ્રસંગ મહાપ્રભુજીનો પણ આવે છે ને, જ્યારે જગન્નાથપુરીમાં પધાર્યા મહાપ્રભુજી અને ત્યાં રાજાએ ચાર શરતો મૂકી છે કે મને પ્રમાણ શાસ્ત્રોના આપી અને બતાવો સૌથી મોટો દેવ કયો, સૌથી મોટું મંત્ર કયું, સૌથી મોટું કર્મ કયું, સૌથી મોટું નામ કયું, ગ્રંથ કયો.
મહાપ્રભુજી પધાર્યા શાસ્ત્રાર્થમાં અને કહ્યું કે મહારાજ, હું તો ઉત્તર આપીશ, પણ હું આપીશ તો કદાચ તમે સ્વીકાર ન કરો તો શું કરવું? તો કે એક ઉપાય, ભગવાન જગન્નાથના દરબારમાં એક કાગળ અને કલમ મૂકો અને સ્વયં ભગવાન જગન્નાથ એનો ઉત્તર આપે. સૌથી મોટો ગ્રંથ કયો, સૌથી મોટું મંત્ર કયું, સૌથી મોટો દેવ કયો, સૌથી મોટું કર્મ કયું? અને જગન્નાથજીની આગળ કાગળ અને કલમ મૂકવામાં આવ્યા. કપાટ બંધ કર્યા મંદિરના અને બીજા દિવસે પ્રભાત સમયે દ્વાર ખોલ્યા ત્યારે સ્વયં ભગવાન જગન્નાથજી એક મંત્ર શ્લોક લખ્યો હતો. એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ, એકમ દેવો દેવકી પુત્ર એવ, મંત્રોપેકસ્તસ્ય નામાની યાની, કર્માપેકમ તસ્ય દેવસ્ય સેવા. કોઈ એક શાસ્ત્ર આ વિશ્વમાં હોય, એકમ શાસ્ત્ર દેવકી પુત્ર ગીતમ, એ છે દેવકી પુત્ર કૃષ્ણની આ ભગવદ્ ગીતા. વિવેકાનંદના પણ જીવનના પ્રસંગોમાં કહેવાય છે ને, શિકાગો જ્યારે ગયા, ધર્મ સંમેલન હતું, અન્ય ધર્મ ગ્રંથો અને ધર્મ ધર્માચાર્યો ભેગા થયા હતા અને ભગવા પહેરેલા એક હિન્દુ સંન્યાસીને જોયા અને થયું કે આની મજાક કરીએ, અને ગીતાજીને સૌથી નીચે રાખી એની ઉપર બધા જ ધર્મ ગ્રંથો ગોઠવી દીધા અને પૂછ્યું કે વિવેકાનંદજી, હવે તમને કેવું લાગે છે? વિવેકાનંદજીએ ઉત્તર આપ્યો કે તમે જે કાંઈ કર્યું બિલકુલ બરાબર કર્યું છે. અરે મેં અમે તો સૌથી નીચે તમારી ગીતાજીને રાખી છે, કે તમે જે કર્યું બરાબર છે, કે આવું કેમ? ત્યારે વિવેકાનંદજીએ કહ્યું, આ જેટલા ધર્મ ગ્રંથો છે એના મૂળમાં કોઈ તત્વજ્ઞાન હોય તો આ ગીતાજીનું તત્વજ્ઞાન છે. કારણ કે મૂળ જો આ ખસેડો તો બાકી બધા જ ધર્મ ગ્રંથો પડી જશે. એમને થયું કે અમે તો મજાક કરવા ગયા ને આમણે તો કોઈ જુદો જ અર્થ કર્યો. સૌથી ઉપર ગીતાજીને રાખ્યા, કહ્યું કે હવે શું લાગે છે, હવે કેમ લાગે છે? કે તમે જે કર્યું બિલકુલ બરાબર કર્યું. આ બધા ધર્મ ગ્રંથોના તત્વ જ્ઞાનમાં કોઈ શિરમોર હોય તો એ ભગવદ્ ગીતાજી જ છે. થયું કે અમે અપમાન કરવા જઈએ છીએ ને આ કોઈ ઉત્તમ અર્થ કરે, તો બધા ગ્રંથોની વચમાં રાખ્યા ગીતાજી, અડધા નીચે ને અડધા ઉપર. કહ્યું હવે કેવું લાગે છે? તો કે તમે જે કર્યું બિલકુલ બરાબર કર્યું છે. આ જેટલા ધર્મ ગ્રંથો છે એ બધાના હૃદયમાં મૂળમાં કોઈ હોય તો એ ભગવદ્ ગીતાજીનું જ જ્ઞાન છે. એવું ભગવદ્ ગીતાજી. અને આપણે બધા જ ભાગ્યશાળી થયા છે, ગીતાજીને કેન્દ્રમાં રાખી અને ચર્ચા કરવા માટે એકત્રિત થયા છે. આઈએ महाभारत के प्रसंग में प्रवेश करते हैं। અથ
શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા. કથા હૈ પુરુષાર્થ કી, ये સ્વાર્થ કી, પરમાર્થ કી, સારથી जिसके ભયે શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી.
અથ શ્રી
મહાભારત કથા અથ શ્રી મહાભારત કથા.
મહાભારતના દિવ્ય પ્રસંગો. ઘણીવાર સંજોગો એવા થઈ જતા હોય કે માણસ એને ઉલઝાવી ન શકે, વાંક કોઈનો ન હોય, પરિસ્થિતિઓ એવી આવી જાય. ટૂંકમાં જો મહાભારતની આખી કથાને લઈ લઉં તો તમને મહાભારતના શ્લોકો સમજવામાં થોડું સરળ બને. કારણ કે પહેલા શ્લોકમાં જ્યારે મામકાહ અને તાવકાહ આવશે ત્યારે એ ભેદ સમજાશે. પાંડવાશ્ચૈવ કિમ અકુર્વત સંજય, આ મારું તારું ક્યાંથી પેદા થાય છે? શાંતનુ રાજાથી શરૂ કરીએ. ભીષ્મજીએ પ્રતિજ્ઞા કરી, ભીષ્મ પ્રતિજ્ઞા કહેવાય, આ સિંહાસનને વફાદાર રહીશ. જે રાજા બનશે, રાજા ગૌણ, ગાદી મહત્વની. અને અહીંયા બીજ રોપાયા મહાભારતના. જો ભીષ્મજી પ્રજાને વફાદાર રહ્યા રહેવાનું કહ્યું હોત તો કદાચ મહાભારતના યુદ્ધનો સમય ન આવ્યો હોત, પ્રસંગ ન આવ્યો હોત. અને એટલે જ આપણે ત્યાં પક્ષને વફાદાર કરતા પ્રજાને વફાદારી જરૂરી છે. જે પ્રજાને વફાદાર રહે છે એ જ સાચો ન્યાય આપી શકે છે. સિંહાસન જોડે બંધાઈ ગયા, પ્રજાનો વિચાર ન કર્યો. એમ વિચાર્યો હોત કે પ્રજાને જે માટે જે શ્રેષ્ઠ હોય એ રાજાના પક્ષમાં રહીશ, તો આવો સંજોગ ના આવ્યા હોત. ઘણીવાર ઘણા એવું બોલ્યા કે મહાભારત થઈ, અને ઘણાએ બોલવા જેવું હતું ને ન બોલ્યા એટલે પણ મહાભારત થઈ. તમે મહાભારતના બધા પ્રસંગોમાં જોવા જાઓ, આપણે બધા એમ વિચારી કે દ્રૌપદી બોલી એટલે મહાભારત થઈ, પણ ભીષ્મજી ઘણીવાર નથી બોલ્યા એટલે પણ મહાભારત થઈ. ઘણીવાર ઘણા સંજોગોમાં ઘરના વડીલો જો મૌન રહી જાય તો પણ બાળકોની સંતતિના પતનના એ કારણ બની જતા હોય છે. ઘણીવાર ગમે કે ન ગમે પણ તમે કહેવાના સ્થાને છો તો અચૂક કહેજો. પછી માનવું ન માનવું એ પછી એનું ભાગ્ય. પણ જો આપણે જોઈને પણ ચૂપ રહી જઈએ, ઘણા જોઈને ન બોલ્યા અને ઘણાએ તો આંખે પાટા બાંધી લીધા.
જ્યારે વિચારનો ચિરાગ બુઝાઈ જાય ત્યારે આચાર આંધળો બની જતો હોય છે. વિચાર આંખે પાટા બાંધી લે તો શ્રેષ્ઠ આચાર કઈ રીતે થઈ શકે? આચરણ કેમ થઈ શકે? ઘણી બધી ઘટનાઓ જો એક એક વાક્યમાં આપણે એને સૂત્ર રૂપે જો સ્વીકારીએ દરેક પાત્રોને કે ઘટનાઓને, તો જીવનના મંત્રો આપણને મહાભારતમાંથી મળે છે. અરે ઘરે મહાભારત ન થાય એટલા માટે પણ મહાભારત વાંચજો. માણસ કેવો હોવો જોઈએ એ ભાગવત, રામાયણ આપણને બતાવે, અને કેવો છે એ મહાભારત બતાવે છે. માણસ કેવો છે? હા, એનામાં સ્વાર્થ છે, એનામાં ભય છે, એનામાં લોભ છે, એનામાં ક્રોધ છે, એનામાં લાલસા છે. આ બધું માણસની અંદર છે, બહુ સહજ છે. માણસે આવું થવું એવું તો કલ્પના છે, કેવો છે જુઓ. અને મહાભારતના દરેક પ્રસંગો, ત્રણેય પુત્રો, એ ધૃતરાષ્ટ્ર હોય, પાંડુ હોય કે વિદુરજી હોય, આખી તમે ઘટનાકાળ તમે એક એક પ્રસંગોની જુઓ. અત્યારે એમાં બહુ જવાનો સમય નથી, પણ આપણે આછો એક ખ્યાલ જોઈએ. રાજા બનવા જોઈએ ધૃતરાષ્ટ્ર, મોટો દીકરો છે, અને પરંપરા એવી હતી કે જે મોટો દીકરો હોય એ રાજાની ગાદી પર બેસે, પર અંધ છે અને એટલા માટે આવા સંજોગોને કારણે એ શ્રેષ્ઠ શાસક ન બની શકે, એટલા માટે પાંડુને રાજા બનાવ્યા. બીમાર રહે છે અને નાની વયમાં જ મૃત્યુને પામ્યા. એટલે જ્યાં સુધી પાંડુનો દીકરો મોટો ન થાય ત્યાં સુધી કાર્યકારી રાજા તરીકે ધૃતરાષ્ટ્રને પાછું સિંહાસન મળ્યું. અને મળેલી કુર્સી છોડવી કોને ગમે? સિંહાસન મળ્યું. અરે બુદ્ધિમાન તો છે જ, ધૃતરાષ્ટ્ર મૂર્ખ નહોતા, બહુ વિદ્વાન હતા, પણ સ્વાર્થ આગળ વિદ્યા પણ કામ કરતી નથી. જો આજે પણ ગમે તેટલું માણસ ભણી લે, ભણીને વધારામાં વધારે કેટલું વિચારે? પોતાના લાભ જેટલું જ, પોતાના સ્વાર્થ જેટલું જ ને. બહુ ભણ્યો તો શું કહે? બસ પોતાના સ્વાર્થને સિદ્ધ કરવાનું વિચારે. ભણતરનું છેલ્લે ફળ આપણે એને જ માનીએ છીએ. અને એટલા માટે ધૃતરાષ્ટ્ર, હવે બાળકો મોટા થયા, દુર્યોધન પણ બળવાન છે, બુદ્ધિવાન છે, અને ધૃતરાષ્ટ્રનો મોહ જાગૃત થયો. ચલો હું લાયક નહોતો, પણ મારા દીકરામાં શું કમી છે?
તમે પ્રોટોકોલ પ્રમાણે, પરંપરા પ્રમાણે જુઓ તો યુધિષ્ઠિર ગાદી પર આવવા જોઈએ. પાંડુના જ્યેષ્ઠ દીકરા છે ને બધામાં મોટા છે, પણ લાલસા એ છે કે ચલો ગાદી તો મૂળમાં મારી જ હતી, પણ આને કારણે, અંધ હોવાને કારણે મને ન મળી, પણ હવે મારા દીકરાને તો મળવી જ જોઈએ. અને અહીંયાથી મહાભારતના બીજ રોપાય છે. કોશિશ થઈ રહી છે ક્યાંક ભીતરમાં કે મારા દીકરાને ગાદી મળી જાય, એ રાજા બની જાય. ઘણા પ્રયત્નો થયા, ઘણી કોશિશ થઈ. આ બધા ઘટનાઓને જાણો છો, દ્યુત ક્રીડા થઈ, વનવાસ મળ્યું અને ઘણી બધી ઘટનાઓ, ચીર ખેંચાયા અને કેટ કેટલી ઘટનાઓ આ ગીતાજીના મહાભારતના યુદ્ધ પહેલાઓ થઈ ચૂકી છે. ઘણા કે ભગવાન કૃષ્ણ યુદ્ધ કરે, અરે ભગવાને તો છેક સુધી કોશિશ કરી છે યુદ્ધ ટળી જાય. ભગવાન કોઈ યુદ્ધ પ્રિય વ્યક્તિ નથી, એમણે તો કોશિશ કરી છે. છેલ્લે પોતે દૂત બની અને દુર્યોધનને સમજાવવા માટે જાય છે. દુર્યોધનની સભામાં ઉભા રહીને ભગવાન પોતે કહે છે, દુર્યોધન તને ગમતા ન હોય, જેમાં કાંઈ ઉગતું ન હોય એવા બંજર પાંચ ગાંવ પાંડવોને આપી દે, યુદ્ધ ટળી જશે. પાંડવોને સમજાવવાની જવાબદારી હું લઉં છું. અને દુર્યોધન એ સમયે કહે છે, જો જેની બુદ્ધિ બગડી હોય ને એ ભગવાન અને ગુરુ અને શાસ્ત્રોનું વાત માને નહીં. જેનું પતન આવ્યું હોય એની સમજ બંધ થઈ જાય. અને દુર્યોધન ત્યાં કહે છે ભગવાનને કે સોયની નોક ઉપર જેટલી જગ્યા હોય એટલી પણ યુદ્ધ વગર નહીં આવે. અને ત્યારે પ્રભુ કહે છે તો હવે થઈ જવા દે યુદ્ધ, કારણ કે હવે યુદ્ધ ધર્મ અને અધર્મથી જુદું સ્વધર્મ બની ગયો છે. અર્જુન ધર્મ અને અધર્મમાં મોહિત થયો છે, વિષાદ આવ્યો છે. અને પ્રભુ આગળ સમજાવશે, કારણ કે અઢાર અધ્યાય ગીતાજીના છે, એમાં પહેલા છ અધ્યાય એ કર્મ ષટક કહેવાય, પછીના છ અધ્યાય એ ભક્તિ ષટક કહેવાય, અને પછી આપણે વિચાર કરીએ તો જ્ઞાન ષટક થઈ જાય. એવા છ છ અધ્યાયમાં ગીતાજીને વાંટવામાં આવે છે. અને એટલા માટે પહેલા કર્મ, જો ગીતાજીનો કર્મયોગ યા કર્મનો સિદ્ધાંત અને શાસ્ત્રોનો કર્મ માર્ગ, આ બંને જુદા છે. શાસ્ત્રોમાં જે કર્મ માર્ગ કયો છે એને કર્મકાંડનો, યજ્ઞનો માર્ગ, એને કર્મ માર્ગ કહેવાય. પણ ગીતાજીએ કર્મયોગ એક જુદો આપ્યો છે, જેને કર્મનો સિદ્ધાંત આપણે કહીએ છીએ. અને અદ્ભુત રીતે કર્મની મહત્તા ભગવાને સ્થાપિત કરી ગીતાજીમાં. એનાથી પૂર્વ એટલું બધું કર્મને પ્રધાનતા નથી અપાતી.
અને અહીંયા જે ભગવાને કર્મયોગ કહ્યો છે, અદ્ભુત ચર્ચા છે. જેમ જેમ એ આમાં આપણે પ્રસંગ કરીશું, કારણ કે ત્રણ દિવસમાં આખી ગીતાજી તો નહીં લઈ શકાય, પણ ગીતાજીનો સાર લઈ શકાય. ગીતાજી પૂરી થાય એનો પ્રયાસ મારો નહીં રહે, પણ ગીતાજી તમારા સુધી પહોંચી જાય એનો પ્રયાસ હું જરૂર કરીશ. મને પહોંચાડવામાં રસ છે, પતાવવામાં રસ નથી. સાર ગીતાજીનો આપણે એ અર્ક લેવાનો પ્રયાસ કરીશું. તો આ છ છ ષટક ગીતાજીના છે. અદ્ભુત રીતે ભગવાને સર્વશાસ્ત્રોનું દોહન કરી અને એક એનો અર્ક આપણને આપ્યો છે. દુર્યોધન સાથે નક્કી થયું યુદ્ધ થવાનું, અને હવે કોશિશ થાય છે કે બધાને પોતાના પક્ષે લઈ લઈએ, અને સ્વયં ભગવાન પાસે આવ્યા છે. જો ભગવાને બલરામજીને પહેલેથી આ યુદ્ધથી જુદા રાખવાની કોશિશ કરી છે, કારણ કે એમને ક્યાંક સોફ્ટ કોર્નર દુર્યોધન માટે છે, કારણ કે એમનો શિષ્ય છે, ગદા યુદ્ધ એમની પાસે શીખ્યા છે, એટલે યાત્રા કરવા માટે મોકલી દીધા છે. ભગવાન પાસે આવ્યા છે ને આ બધા જાણો છો કે પહેલી નજર પડી અર્જુન પર દુર્યોધનને, અને ઓપ્શન આપ્યા કે એક બાજુ મારી સેના છે અને એક બાજુ નિહત્થો હું છું, તારે કોને પસંદ કરવા છે? અજ્ઞાનીને સંખ્યામાં તાકાત લાગે છે. એને થયું કે તમારી સેના જ જોઈએ છે. આપણે બધાએ